જય માતાજી. આજે એક ફેસબુક મિત્રએ પોસ્ટ લખી છે કે મોટીવેશનલ સ્પીકરો એવી સલાહ દે છે કે લગ્નના ખર્ચા ન કરાય, ફાલતુ ખર્ચા ન કરાય, લગ્ન આપણી બજેટ પ્રમાણે કરાય વગેરે. તો લગ્ન એક જ વાર થવાના હોય તો ખર્ચો તો કરવો પડે ને એમ. હું તો ખર્ચા કરું જ લગ્નમાં. તો ભાઈ જેને કરવાના છે એ કરવાના જ છે. અને મોટિવેશનલ સ્પીકરો તમને સમજાવવાની વાત કરે છે, રોડે ચડાવવાની વાત નથી કરતા. અને ક્યાંય એણે નીચે લખ્યું નથી હોતું કે તમારે અમારી આ સલાહ લેવી જ. અહીંયા હું પોતાની જાતને મોટિવેશનલ સ્પીકર નથી કહેતી કે હું કોઈ પ્રોફેશનલ સ્પીકર નથી, પણ જીવનના સાચા ખોટા કડવા અનુભવો મેં તમારી સાથે શેર કર્યા છે કે હું થાય પછીની પરિસ્થિતિ શું હોય એ કીધી છે, બરાબર? તો મોટિવેશનલ કયો કે મોટિવેશનલ કયો, તમે જે કયો એ, પણ જીવનના કડવા અનુભવ ઉપરથી જ કોઈ માણસ સલાહ દઈએ કે એને હારે એવું થયું હોય એટલે કે આ કરાય ને આ ન કરાય. રહી વાત ખર્ચાની, તો ભાઈ તમારી પાસે ત્રેવડ હોય તો લોન લઈને તમ તાર કરાય ખર્ચા, વ્યાજે લઈને કરાય, પણ એવા પાત્રમાં ખર્ચો કરાય કે જે ખરેખર ખર્ચાને લાયક હોય. નાની નાની વાતમાં મોગા ચડી જતા હોય, નાની નાની વાતમાં પપ્પાના ઘરે પાછું આવે એમ હોય, એવી તમારી બેનું હોય, તમારી છોકરીઓ હોય, નહીં નાની વાતમાં જો ડિવોર્સ કરી નાખે એવા એના ભેજા હોય ને એની વાંહે ખર્ચા ન કરાય. બાકી ખર્ચા કરાય એવું કાંઈ ન હોય. દીકરી એકવાર પૌણીને હારે જવાની હોય, એને દેવાય પાંચ પચીસ હજારનો કરિયાવરે વધારે દેવાય અને એને બે તોલા હોની વધારે દેવાય, કારણ કે એનો હક એ હોય અને એ એક દાન છે મોટું કન્યાદાન. પણ એવી છોકરી વાંહે ન હોય કે જે બેફામ થઈ છે, બરાબર? બેફામમાં ઘણું આવે છે કે સિગરેટ પીતી થઈ ગઈ છે, નાઇટ પાર્ટી કરતી થઈ ગઈ છે, કપડાં પહેરવાનું ભાન નથી, એના ફિમેલ ફ્રેન્ડ કરતાં એના મેલ ફ્રેન્ડ વધુ થઈ ગયા છે, અડધી રાત સુધી બહાર રહી છે. આવી બે લગામ ઘોડી હોય ને એવી છોડીઓ વાહે ખર્ચા ન કરવાના હોય, એની માટે લેણા ન કરવાના હોય, એવી વાત કરી રહી છે, કરી રહ્યા છે બધા, બરાબર? બીજી વાત એ કે ભાઈ એવું શબ્દમાં લખ્યું છે પોસ્ટમાં કે સહકાર કોઈ નથી આપતું, સલાહ દે છે. તો આ દુનિયા આખી સલાહ દેવાની હોય, લેવી ન લેવી આપણી ઉપર હોય. સહકાર શું કામ આપે? સહકાર આપે કારણ કે પોતાને બાયડી છોકરાને બધું હોય જ, અને આ તમારે સહકાર માંગવાનો નીકળવું પડે ને એટલે સલાહ દીધી હોય. એટલે ભાઈ તમે જ્યારે કહો ને કે મોટિવેશનલ સ્પીકરો આવું કહે છે, તો એમને નથી કહેતું, કારણ કે લગ્ન અત્યારે એકવાર નથી થતા, એક જ વ્યક્તિના કેટલા પ્રસંગ થયા છે અને આ પ્રસંગો આપણે આપણા સમાજમાં ઘૂસેડ્યા હશે. એક તો પેલા જ્યારે ધ્યાનમાં આવી જાય એટલે નાનકડું ઘર પૂરતું જલ ગોઠવે, એમાંય નાસ્તા હોય, પછી ફાર્મમાં મોટા ચાંદલા ગોઠવે, એની કંઈક બર્થડે બર્થડે આવે ત્યારે એટલે પાછા સાઈડમાં પાછા બર્થડેની કેકના ખર્ચા, પછી પાછા લગ્ન ગોઠવે ફાર્મમાં, પછી પાછી એની પ્રેગ્નન્સી હોય તો પંચમાસીના પ્રોગ્રામ ગોઠવે, પછી પાછા શ્રીમતના ગોઠવે, પછી પાછા લાડવાના ગોઠવે, ને આ બધા પ્રોગ્રામ હોય ને એ ફાર્મમાં હોય અને એ પાછા નાસ્તા કે જમણવાર સિવાયના હોય નહીં, ચા પાણી જેવા ન હોય. પહેલાં તો એ ચા પાણીમાં પતી જતું, અને ઉપરથી પાછા આ પ્રી વેડિંગ જેવા પાછા લટકા નખરા તો અલગથી હોય. તો એટલા માટે કીધું છે કે આપણી પસેડી હોય ને એવડી હોડ કરાય. પછી ગામમાં ગોતવા નીકળ્યું કે ફલાણા ભાઈ તું મને પાંચ હજાર દે ને તું મને દસ હજાર દે ને મારે હપ્તો નજીક આવી ગયો છે ને અત્યારે મંદી છે ને, તો મંદી હોય ને ત્યારે જ્યારે તેજી હોય ને ત્યારે થોડુંક સેવિંગ કર્યું હોય ને મંદીમાં વાપરવા, નબળા સમયમાં વાપરવા જ કર્યું હોય તો એ વસ્તુ કરવાની હોય. આવા ખોટા ખર્ચામાં ન ઉડાડવાના હોય. લેવી હોય તો લેજો, ન લ્યો તો કાંઈ નહીં, લાગુ પડે એને વટથી. ને આ વાત શેર કરી દેજો બધા ખોટી નામને. જય માતાજી.